Hello friends, welcome back to my new blog. તો આજે ઉતરાયણ છે. ઉત્તરાયણની બધાને હાર્દિક શુભકામનાઓ અને મકર સંક્રાંતિનો તહેવાર તમારા અને તમારા પરિવાર માટે ખુશીઓ લઈને આવે બસ. અને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો જો આજે પતંગ ચગાવવા માટે ધાબે આવી ગયા છીએ અમે બધા અને તમે જોઈ શકો છો નજારો કેવો છે. જો બધા ચગાઈ રહ્યા છે પતંગ. Harsh Harsh, જો બધા ધાબે ચડેલા છે. અને જો આ મારા મેડમ અને એમના મધર બેઠા છે. અને આ આ વખતે પહેલી વાર મારા મેરેજ પછી હું પહેલી વખત મારી સાસરીમાં ઉતરાયણ કરવા માટે આવ્યો છું. કે કેટલા વર્ષોથી કહેતા હતા કે ભાઈ કુમાર આવતા નથી, આવતા નથી, પેલા આ વર્ષે મેં કીધું ચલો સાસરીમાં જઈએ ઉતરાયણ મનાવવા માટે. તો આ વખતે હું મારી સાસરીમાં જ ઉતરાયણ મનાવવા માટે આવ્યો છું. તો ઉતરાયણ પવન આજે બરાબર છે નહીં, સવારમાં થોડો ઓછો પવન છે, પતંગો પણ ઓછી ચગી રહી છે, પવન ઓછો છે એટલા માટે. તો બસ જુઓ તમે વિડીયો બનાવી રહેજો. ઉત્તરાયણની દરેક પળો તમારા સાથે શેર કરતો રહીશ. જોઈ લો તમે, અમારા મેડમ ને બધા બેઠા છે અહીંયા. જો, એમના મમ્મી છે. તો જોઈ લો આજુબાજુમાં જોઈ લો, બધા પતંગો ચગાઈ જ રહ્યા છે. જો છોકરાઓ અહીં ચાવે ચડી ગયા છે અને પતંગો પર જુઓ થોડી થોડી ચગી રહી છે, પવન ઓછો છે એના માટે. અને જો છોકરાઓ બૂમો પાડી રહ્યા છે બધા, બધા બૂમો પાડે છે. અને આ Harshના મામા બેઠા છે અહીંયા પતંગ ઉતરાની મજા લેવા. હિમેશ ગઈ. હવે પતંગ ચગાવવાની ચાલુ કરવી છે, તો તમે વિડીયોમાં બનાવી રહેજો.
હાલો ફ્રેન્ડ, જો પતંગ ચકાઈ રહ્યા જિગ્નેશ. આ Harsh છે, મામા જેના મોટા મામા, ભત્રીજો છે હિમેશ.
હાસિલ, એ હાસિલ, હાસિલ, ભત્રીજા બસ. મજા આવી હાસિલ? જીત ભૂંગળું વગાડ રહ્યો. પતંગ તો દેખાતી નહીં, તડકો આવે.
અને અમારા મેડમ હવે પતંગ ચગાઈ રહ્યા છે, જોઈ લો. અને અમારા મેડમ પતંગ ચગાઈ રહ્યા છે, જોજો. એ લપેટ જો, એ રહી એમની પતંગ, ઉપર દેખાય એ ચગી રહી છે. જો. આ અમારા મેડમ ના ભાઈ છે, બધા પતંગ ચગા રહ્યા છે. અમારા મેડમ ને પણ પતંગ ચગાવવાનો બહુ શોખ છે. ખુશ છે કે પહેલી વાર સાસરીમાં એમના ઘરે ઉતરાયણ કરવા માટે આવ્યા છે ને એટલે. આ જો પીવા માટે પાણી લઈને આવી રહ્યા છે. બધા ધાબે બેઠા છે અને મોજ કરી રહ્યા છે ઉતરાયણની. જો તો બપોર પછી પાછા ઉપર આવી ગયા છે. જો જીત પતંગ ચગાવી રહ્યો છે, થોડો આરામ કરીને આવ્યા છે. જો આ બધા ઉપર Harsh ને બધા પતંગ ચગાવી રહ્યા છે. જો મામા અને બધા મામા પતંગ ચગાવી રહ્યા છે. હિમેશ, આ એક મામા તો કિન્ને જ બાંધ બાંધ કરે છે. જો અમારા મેડમ ને બધા થાકી ગયા છે પતંગ ચગાવી.
તો મજા આવી ગઈ છે અને અત્યારે હવે સાંજનો ટાઈમ થવા આવ્યો છે એટલે હજુ વધારે મજા આવશે. તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરીને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જીતને તો મજા પડી ગઈ છે, જોઈ લો, ખૂબ પતંગ ચગાવે છે. ઉત્તરાયણમાં ખૂબ મજા આવી ગઈ છે અને સાંજનો ટાઈમ થવા આવ્યો છે એટલે તો હજુ વધારે મોજ પડી જશે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. પતંગની મોજ ચાલી રહી છે. જોરદાર મજા લઈ રહ્યા છે પતંગની. કપાઈ ગઈ, કપાઈ ગઈ, જોઈ લો. કપાઈ ગઈ મેડમ? ચગાવતા જ નથી. હવે ચગાવવાની, ચગાવ ચગાવ.
મમ્મી મમ્મી ચકાવો.
મામી આવી ગયા પતંગ ચગાવવા માટે. ચગાવ ચગાવ, ફરતી ચગાવ. અને આ જો દોરી લપેટવામાં રહ્યા છે. અને આ બેનને ફિરકી પકડવાનું કામ આલ્યું છે, કામ કરતા નહીં, ખાધે રાખે છે. હવે જોવા મજા આવશે. તો જોયા તમે, મારા મામા પીપુડા વગાડી રહ્યા છે, Harshના મામા. તમે બી વગાડ્યા હોય ઉત્તરાયણ ઉપર તો વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો. જો જોર જોરથી પીપુડા વગાડી રહ્યા છે. કોણે કોણે પીપુડા વગાડ્યા છે કોમેન્ટ જરૂર કરજો. મામાને ઉત્તરાયણ પર કિન્યા બાંધવાનું કામ આપેલું છે. જો તો મજા આવી ગઈ ઉત્તરાયણમાં. તમે વિડીયોમાં હજુ આગળ બન્યા રહેજો, હજુ થોડીક ક્ષણો આવશે વિડીયોમાં. અને પવન બપોરથી તો અગિયાર વાગ્યા પછી તો ખૂબ જ સારો હતો અને મજા પડી ગઈ છે પતંગ ચગાવવાની. મામાએ નક્કી કર્યું હતું કે મામી ફિરકી પકડે ત્યારે જ પતંગ ચગાવવાની છે. હવે મામીએ ફિરકી પકડી છે એટલે પતંગ ચગાવવા ઉભા થયા મામા. ગઈ હાલ ગઈ ગઈ ગઈ. તો ઉત્તરાયણમાં ખૂબ મજા આવી ગઈ છે. તમે જોયું ઉત્તરાયણમાં અમને ખૂબ મજા પડી ગઈ અને પહેલી વાર સાસરીમાં આવ્યા છીએ એટલે થોડી વધારે મજા આવી છે. અને જો અમારા મેડમને તો જુઓ, સવારનું આ મોડું છે, ખુલ્લું છે. અહીં એમના ઘેર છીએ ઉત્તરાયણ કરવા, એટલે તો મોડું આજ બન જ નહીં ક્યાંય. શું કહેવું છે મેડમ તમારું આજે ઉત્તરાયણ ઉપર? મજા આવી ગઈ છે. આ જુઓ, આ ફિરકી જ આખો દાડો પકડી છે આમને. મામા જુઓ, થોડી વાર પતંગ ચગાવતા હતા, હવે ફોન હાથમાં લઈ લીધો છે. આ જુઓ, બધા ધાબે ચડી ગયા. એ લપેટ. આ મામા હવે ફિરકી પકડવાનો વારો આવ્યો છે મામાનો. જો હજુ શાંત થઈ ગઈ છે, હવે ખૂબ પતંગો ચગી રહી છે ઉપર. જુઓ, ખૂબ જ પતંગો ચગી રહી છે અત્યારે. તો ઉત્તરાયણમાં મજા પડી ગઈ. તમારી ઉત્તરાયણ તમને કેવી રહી તો મને કોમેન્ટ જરૂર કરજો. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરી લાઇક કરજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આપણે કાલે ફરીથી નવા બ્લોગમાં મળીશું વાસી ઉત્તરાયણમાં, કે વાસી ઉત્તરાયણમાં શું મોજ મસ્તી કરીએ છીએ એ તમને બતાવીશું. તો વીડિયો જોતા રહેજો આગળ, ખૂબ મોજ મસ્તી થશે. તો બસ બીજું કંઈ નહીં, આજના વિડીયોમાં આટલું જ છે. બધાને અને બાય બાય.